sabarkantha, Aravalli, Kheda અને ગાંધીનગર જિલ્લામાંથી આંગણવાડીમાં મધ્યાહન ભોજનની ગેસની બોટલ તથા કરિયાણાની ચોરી કરીને તરખાટ મચાવનાર આરોપીને પકડીને 28થી વધુ ગુનાનો ભેદ ઉકેલતી sabarkantha લોકલ ક્રાઇમ બ્રાન્ચ. બનાવની વિગત એવી છે કે હિંમતનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચના માણસો સતત પેટ્રોલિંગમાં હતા, જે દરમિયાન હકીકતે બાતમી મળી હતી કે રણાસરથી હિંમતનગર તરફ મારુતિ વાનમાં આંગણવાડીમાંથી બાટલાની ચોરી કરતી ગેંગ હિંમતનગર તરફ આવી રહી છે. જે બાબતે હકીકતવાળી જગ્યા ઉપર કોર્ડન કરીને બાતમીવાળી મારુતિ કંપનીની ગાડી આવી પહોંચતા તેની તપાસ કરતા ગાડીમાંથી ગેસની બોટલ તથા અન્ય વસ્તુ મળી આવી હતી. આરોપીઓની પૂછપરછ કરતા સંતોષકારક જવાબ ન મળતા વધુ તપાસ માટે હિંમતનગર પોલીસ સ્ટેશને લાવી કડકાઈથી પૂછપરછ કરતા તેઓએ ચાર જિલ્લામાંથી આંગણવાડીમાં વપરાતી ગેસની બોટલો, 50 નંગ કરિયાણાની વસ્તુ વગેરે ચોરી કરેલ 28થી વધુ ગુનાની કબૂલાત કરી છે. જે બાબતે પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે. Reporter Ghanshyamsinh Parmar, Gujarat Crime News, Himmatnagar.